લાયન્સ ક્લબ ઓફ અમદાવાદના મુખ્ય નંદેસરી સ્કૂલ અને Gujarat કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ દ્વારા સર્વાઇકલ કેન્સર અવેરનેસ અને પ્રિવેન્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ અમદાવાદના મુખ્ય નંદેસરી સ્કૂલ અને Gujarat કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ દ્વારા નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે દસથી બાર વાગ્યા દરમિયાન નંદેસરી સ્કૂલની છોકરીઓ માટે સર્વાઇકલ કેન્સર અવેરનેસ અને પ્રિવેન્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તે ખૂબ જ માહિતીપ્રદ, મૂલ્યવાન અને અદ્ભુત સેમિનાર હતો. જ્યારે આ સેમિનારમાં નંદેસરી જીઆઈડીસીના ચેરમેન બાબુભાઈ પટેલ તેમજ આજુબાજુના ગામના સ્થાનિકો સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર રોહિણી પટેલ. હું Gujarat Cancer and Research Institute Ahmedabad તરફથી આજે અમે એક પ્રોગ્રામમાં કેન્સર અવેરનેસ અને જાગૃતિ માટે આવ્યા હતા. એકચ્યુઅલી જે આ પ્રોગ્રામ છે એ Lions Club of Ahmedabad main host, Nandesari Industries Association and Nandesari School તથા Gujarat કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી એક કેન્સર જાગૃતિના કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેમાં આજે મારા દ્વારા દીકરીઓને અને દીકરીઓની માતાઓને જે ગર્ભાશયના મુખનું કેન્સર છે તથા સ્તન કેન્સર છે અને પુરુષોમાં જે મોં, નાક, ગળાના કેન્સર થાય છે, જેના વિશે મેં માહિતી આપી અને ભવિષ્યમાં આ કેન્સરને અટકાવવા માટે શું કરી શકાય, જેમ કે દીકરીઓને આપણે રસીકરણ કરી શકીએ, જેને એચપીવીની રસી કહેવાય, માતાઓને મેમોગ્રાફી કરાવી શકે તથા પુરુષો પોતાના મોઢાનું રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવી શકે, જેથી કરીને ભવિષ્યમાં આ જે ત્રણ કેન્સર છે એને આપણે અટકાવી શકીએ. અને મેઇન વાત તો એ છે કે આ કેન્સરનું પ્રમાણ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે, પરંતુ આ ત્રણેય કેન્સર એવા પણ છે કે જેને આપણે જો રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવતા રહીએ, થોડી જાગૃતતા રાખવીએ દાખવીએ તો આપણે આ કેન્સરથી બચવું શક્ય છે.